નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આપણે એક નવી અપડેટ આવી ગઈ છે પીએમ કિસાનના 19મા હપ્તાને લઈને. મિત્રો, જે ખેડૂત મિત્રો આપણે અત્યાર સુધી જે રાહ જોઈ રહ્યા હતા 19મા હપ્તાની, મિત્રો તેનો ટાઈમ હવે ખતમ એટલે કે પૂરો થઈ ગયો છે. હવે મિત્રો, ટૂંક સમયમાં પીએમ કિસાનનો આપણને 19મો હપ્તો મિત્રો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તે પહેલાં મિત્રો, આપણે જે ગૂગલ દ્વારા તારીખ આપવામાં આવી હતી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવશે. મિત્રો, આવી એક તારીખ આપવામાં આવી હતી. મિત્રો, આ તારીખ આપણે ફાઇનલ થઈ ગઈ છે. હવે મિત્રો, પીએમ કિસાનને આપણે થોડા દિવસ રાહ જોવાની રહેશે. ત્યાર પછી મિત્રો, ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો 19મો હપ્તો મિત્રો ટ્રાન્સફર કરી દેવામાં આવશે. હવે મિત્રો, કઈ જગ્યાએથી આપણો 19મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે તો મિત્રો, વિડીયોમાં આગળ આગળ આપણે વાત કરીશું. તો સૌપ્રથમ મિત્રો, દરેક ખેડૂત મિત્રોને ખાસ નોંધ લેવી કે પીએમ કિસાનનું જે સ્ટેટસ આપણે ચેક કરવાનું છે તે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈ તેમનું ખાસ સ્ટેટસ ચેક કરી લે, જેથી કરીને મિત્રો પીએમ કિસાનનો આવનારો 19મો હપ્તો તેમને મળી રહે. મિત્રો, તેની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હશે તો મિત્રો તમને 19મો હપ્તો અટકાઈ જશે, મળશે નહીં. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે પીએમ કિસાનનું સ્ટેટસ ચેક કરવા માટે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેને ઓપન કરવાની રહેશે. અહીંયા ઓપ્શન આપેલું છે તમારી સ્થિતિ જાણો, તેના ઉપર ક્લિક કરી મિત્રો અહીંયા ઓપ્શન આપેલું છે તમારી સ્થિતિ જાણો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણો જે પીએમ કિસાનનો રજિસ્ટર નંબર છે, નોંધણી નંબર છે, તે તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા સાઈડમાં આપેલા કેપ્ચા અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યાર પછી ઓટીપી એન્ટર કરીને તમે ત્યાં તમારું સ્ટેટસ ત્યાંથી જાણી શકશો. ત્યાર પછી મિત્રો, તમે તમારું સ્ટેટસ ચેક કરશો એટલે મિત્રો અહીંયા આપણને ઓપ્શન આપવામાં આવે છે, તમારું લેન્ડ સીડિંગનું ઓપ્શન આપણે ગ્રીન ટીકમાં હશે તો મિત્રો તમને તમારો 19મો હપ્તો મિત્રો તમને મળી રહેશે. ત્યાર પછી બેંક આધાર સીડિંગ સ્ટેટસ છે, તેમને આપણે યસની જરૂર છે, તે યસ જે ખેડૂત મિત્રોને ત્યાં યસ અને ગ્રીન ટીક જોવા મળશે તો મિત્રો તમને પીએમ કિસાનનો 19મો હપ્તો મળી રહેશે. ત્યાર પછી ઈ કેવાયસી છે. ઈ કેવાયસી મિત્રો દરેક ખેડૂત મિત્રોને ફરજિયાત છે, તો ત્યાં ઈ કેવાયસી આપણે કરાવવું જ પડશે. તો મિત્રો, તમે તમારા મોબાઈલના માધ્યમથી ઈ કેવાયસી કરી શકો છો પીએમ કિસાનના પોર્ટલ ઉપર જઈ. હવે મિત્રો, આપણે 19મો હપ્તો આપણે ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવશે. જે ખેડૂત મિત્રોને ડીબીટી સેવા બંધ હોય તો મિત્રો 19મા હપ્તા પહેલાં તેમને ડીબીટી સેવા એક્ટિવેટ કરાવી શકે છે. પોતાની બેંકમાં જઈને ડીબીટી સેવા તમારે એક્ટિવેટ કરાવવાની રહેશે, જેથી કરીને પીએમ કિસાનનો આવનારો 19મો હપ્તો મિત્રો તમને મળી રહે. તો મિત્રો, ઈ કેવાયસી કેવી રીતે કરવી મિત્રો આગળ આપણે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, ઈ કેવાયસી કરવા માટે તમારે કંઈ કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. તમે તમારા મોબાઈલના માધ્યમથી તમારું ઈ કેવાયસી ત્યાંથી તમે કરી શકો છો. મિત્રો, પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈ તમે તમારું ઈ કેવાયસીનું જે ઓપ્શન છે તેના ઉપર સિલેક્ટ કરી તેને ઓપન કરી ત્યાર પછી મિત્રો, અહીંયા તમારો જે પીએમ કિસાનમાં રજિસ્ટર આપણે કરાવેલો આધાર કાર્ડ નંબર છે, જે આપણે પીએમ કિસાન સાથે લિંક કરેલો છે, તે તમારે અહીંયા એન્ટર કરી તમારું સર્ચ કરશો એટલે મિત્રો, તમને એક ઓટીપી જોવા મળશે. ઓટીપી એન્ટર કરીને તમે તમારા મોબાઈલના માધ્યમથી તમે ઈ કેવાયસી ત્યાંથી કરી શકશો. હવે મિત્રો, આગળ જે ઇવેન્ટ આપણે જે 19મો હપ્તો આવવાનો છે તેની મિત્રો તારીખ અને ટાઈમિંગ પણ ચાલુ છે, ત્યાં આપણે અહીંયા જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે જે પીએમ ઇવેન્ટની જે વેબસાઇટ છે તેના ઉપર મિત્રો આપણને ત્યાં જોવા મળશે આપણને ક્યારે પીએમ કિસાનનો 19મો હપ્તો આપણને મળશે. મિત્રો, જ્યારે આપણે પીએમ ઇવેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે, કોઈ પણ આપણી યોજનાના વિશે શ્રીમાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણને ત્યાંથી આપણને માહિતી આપવામાં આવે છે. તો મિત્રો, હવે આ યોજના 19મા હપ્તાને લઈ તો મિત્રો, અહીંયા આપણને જોવા મળશે 9.7 કરોડ પીએમ કિસાન બેનિફિશરી, 9.7 કરોડ જે ખેડૂત પીએમ કિસાનના લાભાર્થીઓ છે તેમને 9.7 કરોડ જે લાભાર્થીઓ છે તેમને પીએમ કિસાનનો 19મો હપ્તો મિત્રો મળવાનો છે. તેની મિત્રો તારીખ આપ અહીંયા જોઈ શકતા હશો, 24 ફેબ્રુઆરી. અહીંયા મિત્રો તમે જોઈ શકતા હશો, 24 ફેબ્રુઆરીના રોજ આપણે પીએમ કિસાનનો 19મો હપ્તો આપણને મળવાનો છે. ત્યાર પછી મિત્રો, અહીંયા નીચે આપણે થોડા સ્ક્રોલ કરીએ તો મિત્રો, અહીંયા 7 દિવસ 17 કલાક 43 મિનિટને 14 સેકન્ડ 13 સેકન્ડ આવી રીતે અહીંયા મિત્રો ટાઈમ ચાલી રહ્યો છે. જ્યારે આ ટાઈમ પૂરો થઈ જશે એટલે મિત્રો પીએમ કિસાનનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો, તમે આ લાઈવ નિહાળવા માંગતા હોય તો મિત્રો અહીંયા જઈ તમારી યુટ્યુબની ચેનલ છે આ પીએમ ઇવેન્ટની, તે ઉપર જઈને તમે જોઈ શકો છો, અથવા તો અહીંયા તમે અત્યારે જ નોંધાવો તેના ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરી તમે તમારું યાર નામ અને મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે મિત્રો તમને ઓટોમેટિકલી તમારે આની નોટિફિકેશન આવી જશે. જ્યારે પણ લાઈવ થશે ત્યારે 24 તારીખના રોજ આપણને પીએમ કિસાન 19મો હપ્તો મળવાનો, ત્યારે મિત્રો આ લાઈવ તમે ત્યાંથી નિહાળી શકશો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.